તો ચલો બાળક, આપણે ગયા વિડીયોમાં જોઈ લીધું અલગ અલગ પ્રકારની અંતઃસ્રાવી ગ્રંથિઓ. ત્યાર પછીની અંતઃસ્રાવી ગ્રંથિ પર પહોંચીએ, જેમાં છે શુક્રપિંડ અને અંડપિંડ. આ બે એક એવી ગ્રંથિઓ છે કે જે ખરેખર એક અંગ તરીકે પણ કામ કરે છે, એટલે કે સામાન્ય રીતે શુક્રકોષ, અંડકોષ જેવા ભાગો પણ બનાવે છે અને સાથે સાથે અંતઃસ્ત્રાવો પણ ઉત્પન્ન કરવાનું કામ કરે. બેવડા કામ, જેમ આપણે સ્વાદુપિંડ એક ગ્રંથિ જોઈએ જે બેવડા કાર્યો સાથે સંકળાયેલી છે, એવી આ ગ્રંથિઓ છે. એના વિશેની વાત જોતા જઈએ આપણે. તો સૌથી પહેલાં શુક્રપિંડની વાત આપણે આવે. એ ક્યાં છે? તો કે ભાઈ નરમાં ઉદર ગુહાની બહાર વૃષણ કોથળીમાં ગોઠવાયેલી હોય. ત્યારે આ એની એક છેદની રચના છે, તો આ પ્રકારની રચના જોવા મળી શકે છે. હા, એના પર થોડું ડિટેલમાં આપણે 12મા ધોરણમાં પણ ભણશું જ. રચના જો વિચારીએ આપણે તો શુક્રોત્પાદક નલિકાઓ, આધારક એટલે કે આંતરાલીય પેશી અંદર જોવા મળે. અહીંયા તમે જો આકૃતિમાં, તો આ જે આખો છેદ આપણે દર્શાવેલો છે, તો એની અંદર આ બધી ગૂંચળાવાળી બધી નલિકાઓ દેખાઈ રહી છે. આ જે ગૂંચળાવાળી જે રચનાઓ દેખાઈ રહી છે એને સાદી ભાષામાં શુક્રોત્પાદક નલિકાઓના ભાગ કહી શકાય. અને આ વચ્ચે જે જગ્યા છે એ આંતરાલીય વિસ્તારના ભાગો, એટલે આંતરાલીય પેશીની રચનાઓ ત્યાં આગળ વચ્ચે જોવા મળતી હોય છે. શું કામ કરે, કયા અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે? આપણે અહીંયા પાઠમાં અંતઃસ્ત્રાવની વાત કરવાની છે, તો એના આધારે વિચારીએ તેમાંથી ઉત્પન્ન થતા અંતઃસ્ત્રાવ છે એને એન્ડ્રોજન્સ કહેવાતા અંતઃસ્ત્રાવો છે, કે જે અંતઃસ્ત્રાવોના સમૂહમાંનો એક છે ટેસ્ટોસ્ટેરોન. તો એવું કહી શકાય શુક્રપિંડમાંથી ઉત્પન્ન થતા જે અંતઃસ્ત્રાવોનો આખો જે સમૂહ છે એ એન્ડ્રોજન્સના નામથી ઓળખી શકાય. એમાંનું એક ઉદાહરણ આપણે કહેવું હોય તો ટેસ્ટોસ્ટેરોન, તમે બહુ પહેલેથી યાદ રાખી રહ્યા છો, ટેસ્ટોસ્ટેરોન અંતઃસ્ત્રાવ જોવા મળે. એમાંથી કાર્યો શું છે ટેસ્ટોસ્ટેરોનના આધારે? તો જાતીય અંગો અને અંતઃસ્ત્રાવના સ્ત્રાવનું મુખ્ય કાર્ય એના પર છે. એન્ડ્રોજન શું કરે છે? તો સહાયક પ્રજનન અંગો જેવા કે અધિવૃષણ નલિકાઓ, શુક્રવાહિનીઓ, શુક્રાશય, પ્રોસ્ટેટ ગ્રંથિ, મૂત્રજનન માર્ગ વગેરેનો વિકાસ પ્રેરે છે. તો પહેલું કામ છે મુખ્ય જાતીય અંગો પર આ પ્રકારનું. એ શું છે? તો કે સામાન્ય રીતે નરની અંદર જે નર પ્રજનન તંત્ર છે, થોડું ઘણી તમે આગલા ધોરણમાં વાત એની સમજ્યા છો, એટલે ડાયરેક્ટ હું વાત કરી શકું તમારી સાથે કે સહાય પ્રજનન અંગો કહેવાય બધા જે મદદ કરનારા છે. જેમ કે એમાં એક છે અધિવૃષણ નલિકા, કે જે અહીંયાથી ઉત્પન્ન થાય છે. આ જે આપણે બોલીએ આ આખો ભાગ જે છે આ અધિવૃષણ નલિકાનો છે. પછી શુક્રવાહિની, આ ઉપરનો ભાગ આખો શુક્રવાહિનીનો છે, this one. એના પછી આગળ તરફ વધીએ તો એક ગ્રંથિ છે, પ્રોસ્ટેટ ગ્રંથિ છે, મૂત્રજનન માર્ગ છે. આ બધા જે અંગો છે એ બધા અંગોનો વિકાસ પ્રેરવાનું કામ કોણ કરે છે? તો આ જાતીય અંતઃસ્ત્રાવ ટેસ્ટોસ્ટેરોન એન્ડ્રોજન્સ કરતા હોય છે. એ ઉપરાંત શરીર પર વાળની વૃદ્ધિ, આક્રમકતા, ઘેરો અવાજ. જેમ કે પુરુષ છે એ પુરુષ તરીકે ક્યારેક વર્તે છે, તો સામાન્ય રીતે એવું કહી શકાય કે આ અંતઃસ્ત્રાવો જે હોય છે ને એ વ્યક્તિ એમ કહી શકાય છે 11થી 12 વર્ષની ઉંમરના થાય આ ઉંમરે જ્યારે પહોંચે ત્યારે એ સક્રિય થતા હોય છે. હા, એટલે એવું કહેવાય કે બાલ્યાવસ્થામાં સક્રિય ન થાય તેવી ગ્રંથિઓ કઈ છે? બરાબર છે ને? તો બાલ્યાવસ્થામાં જે સક્રિય નથી તેવી ગ્રંથિ તરીકે કહીએ તો શુક્રપિંડ નરમાં આવે અને માદામાં અંડપિંડ આવશે. હોય ખરી, હજુ કાર્ય કરતી નથી, ત્યાર પછી એ સક્રિય થાય તો એને ખબર કેવી રીતે પડે કે આ અંગો સક્રિય થઈ ગયા છે? તો આની એક પ્રકારનું ઉદાહરણ કહી શકીએ, એ પ્રકારની સૂચના કહી શકાય કે આપણા શરીરમાં જેમ કે પુરુષને ખાસ કરીને મૂછ કે દાઢી આવવાની પ્રક્રિયા શરૂ થઈ જાય, કાનની ઉપર વાળવાની પ્રક્રિયા જોવા મળી શકે છે, અવાજ જે છે થોડો કિન્નો જે સામાન્ય નાના ધોરણ ઉંમરમાં જોવા મળતો હોય એ થોડો ઘેરો બની જાય, સ્નાયુ બાંધો જે હોય સ્નાયુનો એ પણ થોડો મજબૂત ભાગમાં ફેરવાઈ જાય. તો આવા ફેરફારો માટે જવાબદાર છે કોણ? આ અંતઃસ્ત્રાવો. સાથે સાથે શુક્રકોષ જનનની પ્રક્રિયાને ઉત્તેજે છે, વ્યક્તિની નર જાતીય વર્તણૂક પર પ્રભાવ પાડે છે. એટલે કે નરના જે લક્ષણો છે, નરની જે બિહેવિયર છે એ પોતે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ સાથે મળી, CNS સાથે મળી અને પ્રક્રિયા દર્શાવડાવે છે. તો પહેલી વાત આપણે સહાયક અંગોની પર અસર આવે, બીજા સહાયક ફેરફારો કહી શકાય છે આ બાબતો, અને સાથે સાથે શુક્રકોષ જનન એટલે કે શુક્રકોષના નિર્માણની પ્રક્રિયા જે થતી હોય છે એમાં મદદ કરે છે. તો આ એક અંતઃસ્ત્રાવ કહી શકીએ. એ ઉપરાંત પ્રોટીન, કાર્બોદિતના ચયાપચય પર પણ અસર કરે છે. કેમ? તો કે વ્યક્તિમાં સ્નાયુ બાંધો બની ગયો છે. સ્નાયુની અંદર જે રચના છે મુખ્યત્વે પ્રોટીનની હોય, તો એની અંદર જે પ્રોટીન વપરાવાની પ્રક્રિયા હોય એ નાના ઉંમરમાં થોડીક અલગ હોય અને ત્યાર પછી બદલાઈ જાય, તો એના માટે જવાબદાર છે આ અંતઃસ્ત્રાવ. તો આટલા કાર્યો યાદ રાખી શકાય છે, બહુ સહેલી વાતો છે. બીજી એક ગ્રંથિ છે અંડપિંડ. આ એક અંડપિંડની અંતઃસ્ત્રાવ તમને થોડો છેદ તમને દર્શાવેલો છે. એ ક્યાં હોય છે? તો કે સ્ત્રીઓમાં ઉદર ગુહામાં એક જોડમાં આવેલા જોવા મળે છે. એમાંથી અંડપુટ્ટિકાઓ હોય, આધારક પેશીનો બનેલો આખો ભાગ જોવા મળે. તો આ એક અંડપિંડનો છેદ જ દર્શાવેલો છે આકૃતિમાં બાળકો. આખી જે રચના છે આ આખા ભાગમાં આ વચ્ચેનો જે વિસ્તાર હોય એનો મજ્જકનો વિસ્તાર કહેવાય, અને આ જે ભાગ છે એ બાહ્યકનો ભાગ કહેવાય. યસ, એને આપણે બાહ્યક કહી શકીએ છીએ. તો એની અંદર શું હોય છે? તો આવી અલગ અલગ પ્રકારની અંડપુટ્ટિકાનો વિકાસ જોવા મળે. આવી અંડપુટ્ટિકાનો વિકાસ થાય એમાં એ સિવાય કોર્પસ લ્યુટિયમ જેવી રચનાઓ બનતી હોય. આવી રચનાઓ ક્યાં જોવા મળતી હોય છે? અંડપિંડમાં જોવા મળી શકે છે. અંડપુટિકાના વિકાસ પામીને ઇસ્ટ્રોજનનું નિર્માણ થતું હોય. અહીં આગળ મુખ્ય કાર્ય શું છે? ઇસ્ટ્રોજન બનાવવાનું છે. તે સિવાય અંડકોષપાત એટલે કે અંડપિંડમાંથી અંડકોષ જે મુક્ત થતો હોય છે, આ અંડકોષ મુક્ત થાય છે, તો એ મુક્ત થવાની પ્રક્રિયા છે, એમાં એ કામ કરે. પછી જે બધો બાકીનો ભાગ વધ્યો એમાંથી કોર્પસ લ્યુટિયમ બનાવી દે છે. This is corpus luteum.
તો આ કોર્પસ લ્યુટિયમમાં ફેરવવાની પ્રક્રિયા થતી હોય છે, આવું એમાં થતું હોય. તો અહીં ખાસ સમજવાનું શું છે, જે અંડપુટ્ટિકા છે એ અંડપુટ્ટિકામાંથી ઇસ્ટ્રોજન નામનો અંતઃસ્ત્રાવનું નિર્માણ થાય અને કોર્પસ લ્યુટિયમ છે એમાંથી પ્રોજેસ્ટેરોન જેવા અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ થતો હોય છે. તેમાંથી પ્રોજેસ્ટેરોનનો સ્ત્રાવ થતો હોય છે, એમાંથી બનતા હોય છે. આ બંને અંતઃસ્ત્રાવો સ્ટીરોઇડ પ્રકારના અંતઃસ્ત્રાવો કહેવાય, એટલે કે સ્ટીરોઇડયુક્ત અંતઃસ્ત્રાવો છે કહી શકાય છે. કોણ? તો કે ઇસ્ટ્રોજન, પ્રોજેસ્ટેરોન. હા, આની પહેલાં જે ટેસ્ટોસ્ટેરોન પણ ભણી ગયા એ પણ એક સ્ટીરોઇડ પ્રકારનો અંતઃસ્ત્રાવ કહી શકાય છે. હવે આ અસર કેવી કરે છે? તે મુખ્ય જાતીય અંગો પર અસર કરે છે, જેમ કે અંડકોષનું નિર્માણ પણ દર્શાવે છે. આખી ઘટના અંડકોષના નિર્માણની સાથે દર્શાવેલી કહી શકાય છે. ઇસ્ટ્રોજન માદા પ્રજનન તંત્રની વૃદ્ધિ પ્રેરે છે. હા, જેમ પેલામાં શું હતું? તો કે નરના સહાયક અંગોનો વિકાસ થતો હતો, તેમ અહીંયા ઘડી માદા જે અંગો હોય જેમ કે ગર્ભાશય છે, અંડવાહિની છે, આવા ભાગોનો વિકાસ, યોની માર્ગ છે, એવા ભાગોનો વિકાસ શરૂ થઈ જાય. એટલે કે પ્રકારે ગૌણ જાતીય અંગોના કાર્યો પર અસર કરે છે. અંડપુટ્ટિકાનો વિકાસ પ્રેરે છે. હા, આ વિકાસ કરવા માટે ખરેખર આપણે જ્યારે ભણી ગયા પાઠમાં શરૂઆતમાં, તો શરૂઆત કોણે કરેલી પાઠમાં? તો પિટ્યુટરી ગ્રંથિ, એનો એફએસએચ સક્રિય કરાવડાવે છે. સ્તન ગ્રંથિનો વિકાસ પ્રેરે, જાતીય વર્તણૂક પર પણ નિયમન કરે, જેમ પુરુષોમાં અસર કરે તેમ સેમ આ વાક્ય અહીંયા લાગુ પડી શકે છે. જેમ કે આ જાતીય વર્તણૂક એટલે તીનનો અવાજની પ્રક્રિયા થાય. પ્રોજેસ્ટેરોન જે છે એ ગર્ભધારણમાં મદદરૂપ કરતા હોય છે. હા, ગર્ભાશયની અંદર જ્યારે ગર્ભનું સ્થાપન થાય તો ત્યાં એની અસર થતી જોવા મળે છે. બીજું, સ્તન ગ્રંથિ પર અસર કરી દૂધના સ્ત્રાવ અને સંગ્રહની ક્રિયાને ઉત્તેજે છે. જો આ કાર્ય છે, સ્તન ગ્રંથિના વિકાસને પ્રેરવાનું છે, આ એના પર અસર કરે છે, દૂધનો સ્ત્રાવ કરવા માટેની પ્રક્રિયા અને સંગ્રહ કરવાની પ્રક્રિયાને ઉત્તેજવાનું કાર્ય કરે છે. જ્યારે યાદ કરો, આપણે ભણીને આવ્યા છીએ પાઠમાં આગળ કે પ્રોલેક્ટિન આ જે છે એ પણ સ્તન ગ્રંથિ પર અસર કરે અને એના દ્વારા શું થતું હોય છે? તો એ મુખ્યત્વે રીતે ચોક્કસ દૂધનો સ્ત્રાવ પ્રેરે, સાથે સાથે ઓક્સિટોસિન એટલે કે ઓટી એ પણ શું કરશે? તો એ સ્તન ગ્રંથિ દૂધને બહાર લાવવાનું કામ કરશે. તો આ યાદ રાખજો, સ્તન ગ્રંથિ પર અસર કેટલા લોકોએ કર્યું કહેવાય? તો એક ઇસ્ટ્રોજને કર્યું છે, બીજું પ્રોજેસ્ટેરોને કરેલું છે, ત્રીજું પ્રોલેક્ટિને કરેલું છે, ચોથું ઓક્સિટોસિન, ઓટી એટલે ઓક્સિટોસિન દ્વારા અસર થતી જોવા મળી શકે છે. તો યાદ રાખી શકાય છે. રિલેક્સિન નામનો એક અંતસ્ત્રાવ છે. જ્યારે એમ કહી શકાય છે કે ગર્ભાશયની અંદર ગર્ભધારણ થયું હોય તો એ ગર્ભધારણ જ્યારે થાય તો એમાં પ્રોજેસ્ટેરોન કામ કરે અને સૌથીની અસરદાર એમ કહેવાય છે કે ગર્ભાશયના સંકોચનને અટકાવે. હા, એટલે આ બી કેવો કહેવાય? તો કે ઓક્સિટોસિનનો વિરોધી, કારણ કે આનું કામ શું છે? એનું કામ છે એનું સંકોચન પ્રેરવાનું. યસ, પણ એ ક્યારે ઉત્પન્ન થાય? તો કે જ્યારે ગર્ભનો વિકાસ પૂરો થઈ ગયો ત્યારે. તો આનો મેઇન ઉદ્દેશ્ય શું છે? ગર્ભના વિકાસને જાળવી રાખવાનો છે હજુ, કારણ કે હજુ બાળકનો વિકાસ પૂરો થયો, પણ જેવો પૂરો થઈ જાય તો ત્યારે વન્સ મોર રિલેક્સિન ઉત્પન્ન થાય અને એ પ્રસવ શક્ય બનાવે, એટલે કે બાળકનો જન્મ શક્ય બનાવી શકે છે. તો આ અંતસ્ત્રાવ એવા છે. આ બંને અંતસ્ત્રાવની ખાસિયત એવી કહી શકાય છે કે આ બંને અંતસ્ત્રાવો એક પ્રકારના આખા મહિના દરમિયાન ચોક્કસ દિવસે માં જોવા મળે છે, માટે તેને એક પ્રકારના ટેમ્પરરી હોર્મોન્સ પણ કહેવામાં આવે. These are temporary hormones. Temporary કેમ કીધું? તો કે સામાન્ય રીતે શરીરમાં ચોક્કસ જ્યારે આપણે થોડીક ડિટેલમાં ભણીશું કે અંડપિંડમાં કઈ ચક્રીય પ્રક્રિયા ચાલતી હોય છે, તો તેમાં તમે સમજશો કે અંડપિંડની અંદર જ્યારે અંડપુટિકાઓ બનતી હોય તો એ દરમિયાન વધારે ઇસ્ટ્રોજન હાજર હોય, પછી કોર્પસ લ્યુટિયમ આવી જાય તો એના માટે જવાબદારી આ પ્રોજેસ્ટેરોન. તો કોર્પસ લ્યુટિયમ જ્યારે હાજર ત્યારે આ હાજર હોય, એમ બંને ઓલ્ટરનેટ હાજરીની પ્રમાણ જુદું જુદું થયા છે, એટલે એને ટેમ્પરરી હોર્મોન્સ કહેવાય. જેમ કે કોર્પસ લ્યુટિયમ જો ન જ હોય તો પ્રોજેસ્ટેરોન ક્યારે આવતો જ નથી. તો એવી પરિસ્થિતિમાં પ્રોજેસ્ટેરોન નહીં જ હાજર હોય તો આ જ્યાં સુધી પ્રોજેસ્ટેરોન હાજર છે ત્યાં સુધી કોર્પસ લ્યુટિયમ હાજર છે આપણે કહી શકીએ છીએ. તો એ પ્રક્રિયા જે જળવાઈ રહેતી હોય છે એનું કારણ શું છે? આ અંતસ્ત્રાવો કેવા છે? તો કે ટેમ્પરરી હોર્મોન્સ તરીકે કાર્ય કરનારા કહી શકાય છે. યસ, એટલે બંને એકબીજાના ઓલ્ટરનેટમાં કાર્ય કરનારા છે અને બંને ભેગા મળીને આખા ગર્ભાશયના એન્ડોમેટ્રિયમ પર અસર કરે. એટલું જ નહીં, આ બંને અંતસ્ત્રાવો કોણ કોણ? ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન. એમ કહી શકાય છે સ્ત્રીઓમાં ઋતુચક્ર, જેને આપણે એક પ્રકારનું મેન્સન સાયકલ કહી શકીએ છીએ, જેને આપણે એક પ્રકારનું માસિક ચક્ર કહી શકાય છે, એ પ્રક્રિયા નિયમન કરે છે. હા, એટલે આ બંને અંતસ્ત્રાવોનો મુખ્ય ઉદ્દેશ્ય આવી રહ્યો છે. હા, ક્યારે તમે એવું સાંભળ્યું હશે કે ધારો કે કોઈ વ્યક્તિમાં, એટલે કે સ્ત્રીમાં મેનાપોઝની સ્થિતિ આવી જાય. આ મેનાપોઝનો સ્થિતિનો મતલબ એવો થાય છે કે ઋતુસ્ત્રાવ બંધ થઈ ગયો છે. તો આ બંધ થવાની પરિસ્થિતિ દરમિયાન શું થતા હોય છે? આવા અંતસ્ત્રાવના પ્રમાણમાં થોડો ઘટાડો થાય. હા, કેમ સર? સંપૂર્ણ ઝીરો એટલા માટે થતા નથી કે થોડી ઘણી અસર કોણ કરશે? પેલું એડ્રિનલ ગ્રંથિ અસર કરતી હોય છે, એટલા માટે એડ્રિનલ બાહ્યકના અંતસ્ત્રાવો, તેમાં સેક્સ કોર્ટિકોઇડ છે જ બધા, પણ અહીંયા આગળ બહુ મોટો જથ્થો ઓછો થઈ જતો હોય છે, એટલે એની એક અસર ત્યાં આગળ જોવા મળતી હોય છે. એટલે બંને જણા મળી અને માસિક ચક્રનું નિયમન કરે, ગર્ભાશયની દિવાલનું નિયમન કરનારા છે, ત્યારે બંને ભેગા મળીને કામ કરે છે આપણે કહી શકીએ છીએ. પણ અહીંયા ખાસ યાદ રાખજો, જો એમ પૂછવામાં આવે કે ગર્ભાશયનું સંકોચન અટકાવે છે તો આ, પ્રેરે છે તો આ ઓક્સિટોસિન.
બંને વસ્તુ ખાસ યાદ રાખી દેવાની. બીજું, આમાંથી અંતઃસ્ત્રાવ જે રિલેક્સિન નામનો અંતઃસ્ત્રાવ છે એ પ્રસવ દરમિયાન જ ઉત્પન્ન થાય. એટલે કે ધારો કે કોઈ વ્યક્તિ માતા બનતા નથી તો એના શરીરમાં રિલેક્સિન નામનો અંતઃસ્ત્રાવ હજુ સુધી ક્યારેય ઉત્પન્ન થયો નથી એવું કહી શકીએ આપણે. હા, કારણ કે એનો મુખ્ય ઉદ્દેશ્ય છે બાળ પ્રસવ શક્ય બનાવવાનું. પણ ધારો કે કોઈ વ્યક્તિ વંધ્ય છે, એટલે કે સંતતિને જન્મ નથી આપતો યુગલ, તો એ પરિસ્થિતિમાં સ્ત્રીઓમાં આ અંતઃસ્ત્રાવ જોવા મળતો નથી એવું આપણે કહી શકીએ ખરા. ઓકે, તો આ બધા અંતઃસ્ત્રાવની કામગીરી યાદ રાખવાની. હા, આને કારણે આપણે લખ્યું ગૌણ જાતીય અંગોના કાર્યોનું પ્રેરે, તેમાં એક પ્રકાર આપણે લખી શકીએ છીએ, જેમ પેલા લોકોમાં ઘેરો અવાજ બનતો હોય છે તેમાં અહીંયા તીનો અવાજ બનતો હોય છે, જે અવાજમાં ફેરફાર હોય, સ્નાયુના બાંધાના ફેરફાર જોવા મળે છે, ચહેરાની સુંદરતા જે હોય છે એના માટે જવાબદાર છે ઇસ્ટ્રોજન, તો એને કારણે આવું જોવા મળી શકે છે. અન્ય અંગોના અંતઃસ્ત્રાવી ગ્રંથિ તરીકેનો ફાળો એટલે શું? તો આપણા શરીરમાં અમુક અંગિકાઓ એવી છે, અમુક ભાગો સોરી એવા છે અંગો, કે જે અંગોની અંદરની ચોક્કસ કોષોની રચનાઓ અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે. અત્યાર સુધી આપણે જેટલું પણ ભણ્યા, ધારો કે શરૂઆતથી કરી દઉં તો અહીંયા આપણે ભણ્યા પિટ્યુટરી ગ્રંથિ, હાઇપોથેલેમસ ગ્રંથિ, પિનિયલ ગ્રંથિ. અહીંયા ભણ્યા ગળાની અંદર આપણે પહેલી થાઇરોઇડ ગ્રંથિ, પેરાથાઇરોઇડ ગ્રંથિ, છાતીમાં થાઇમસ ગ્રંથિ, સ્વાદુપિંડ ગ્રંથિ, એડ્રિનલ ગ્રંથિ, શુક્રપિંડ અને અંડપિંડ. આ બધી એક ચોક્કસ ગ્રંથિ જે કોષોનો સમૂહ હતો અને આપણે પહેલા ટોપિકમાં તમે વિડીયોમાં જોયું છે, જેની અંદર આપણે સમજાવ્યું છે કે સંગઠિત અને અસંગઠિત કોષો દ્વારા પણ અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ બનતી હોય છે. તો એવી અહીંયા આગળની હવે વાતો આવશે કે જેમાં કોઈ અંગોમાંથી નાના નાના ભાગો, એક એક કોષો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરવાનું કાર્ય કરે છે. જરા જોતા જઈએ આપણે. તો પહેલું ભાગ આવે છે હૃદય. એમાં ખાસ કરીને કર્ણકની દિવાલ હોય છે, એમાંથી પેપ્ટાઇડ અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય, જેનું નામ છે ANF. ANF એ શું છે? તો એને કહી શકાય છે એડ્રિનલ નેટ્રીયુરેટિક ફેક્ટર, કે જે આપણા શરીરમાં બ્લડ પ્રેશર વધારવાનું કામ કરે અને એનાથી પ્રબળ, સોરી, જ્યારે બ્લડ પ્રેશરનું પ્રમાણ વધારે દેખાતું એને ઘટાડવાનું કામ કરે છે, કે જે રુધિરવાહિનીના વિસ્તરણ પ્રેરવાનું કામ કરે છે. એટલે શું? તો કે જ્યારે ધમનીઓમાં રુધિર વહેતું હોય, રુધિર વહે છે ત્યારે એના પર દબાણ થાય. આ તમે જાણો છો આપણી જે હૃદયની રચના છે, તો આપણે જાણીએ છીએ કે ક્ષેપકોમાંથી લોહી બહાર નીકળે બંને. તો સ્વાભાવિક છે કે જ્યારે ક્ષેપકમાંથી લોહી પર દબાણ ધક્કો વાગતો હોય છે, પુષ્કળ દબાણ લાગતું હોય છે, તો એ દબાણ એને સતત સહન કરવાનું છે. આપણે જાણીએ છીએ કે દર એક મિનિટમાં 72 વખત આપણું હૃદય ધબકે છે, તો 72 વખત ધક્કો બહાર ફેંકાવાનો છે. તો આવા ધક્કાની જે અસર ત્યાં થતી હોય છે એ ધમનીની દિવાલને નુકસાન કરી શકે છે. તેવું ન થાય અને બ્લડ પ્રેશર ઓછું રહે, કંટ્રોલમાં રહે, એટલા માટે એટ્રિયલ નેટ્રીયુરેટિક ફેક્ટર. એટ્રિયલ નામ કેમ પડેલું છે? તો કે કર્ણકને આપણે એટ્રિયલ કહીએ છીએ. નેટ્રીયુરેટિક ફેક્ટર જે છે તો એને કારણે રુધિરવાહિનીનું વિસ્તરણ કરી નાખશે. એટલે જે રુધિરવાહિની આપણી એટલી સાંકડો ભાગ હોય તો એનો વિસ્તાર વધારી દે, તો થયું શું? અંદરનું દબાણ ઘટી ગયું, પણ લોહી એટલા ફોર્સથી જ જશે. તો એક ફાયદો અહીંયા કરી આપે છે. હા, આનું બીજું કામ શું છે? આ કામ તો છે જ, પણ સાથે સાથે યાદ હોય તો આપણે ભણીને આવ્યા છીએ આગલા પાઠની અંદર, 19મા પાઠમાં એક સિસ્ટમ છે રેનિન એન્ટિઓટેન્સિનોજન પછી આલ્ડોસ્ટેરોન સિસ્ટમ. તો RAAS system છે. આ જે સિસ્ટમ છે એનું નિયમન અથવા એને અટકાવવાનું કામ પણ આના હાથમાં છે, ANFના હાથમાં છે. એ ત્યાં અટકાવવાનું કામ કરે છે. બીજું છે મૂત્રપિંડમાંથી ઉત્પન્ન થાય JGC ભાગો છે. એટલે શું? જેક્સ્ટાગ્લોમેરુલર સેલ, સેલ એટલે કોષ. તો એમાંથી ઉત્પન્ન થાય છે પેપ્ટાઇડ અંતઃસ્રાવ, જેનું નામ છે ઇરિથ્રોપોએટિન. યસ, ઇરિથ્રોપોએટિન એ શું કરે છે? તો કે એ રક્તકણ નિર્માણની ક્રિયાને ઉત્તેજે છે. યસ, ક્યાં ઘડી સર? તો આપણા પાસે જે બોન મેરો છે, અસ્થિમજ્જા હોય છે. આ અસ્થિમજ્જામાં સ્તંભ કોષો આવેલા હોય છે, સ્ટેમ સેલ જેને કહેવાય. તો આવા સ્ટેમ સેલની ઉપર અસર કરે છે અને એને કહે છે કે તમે રક્તકણ બનાવવાનું કામ પ્રેરો, એટલે કે આરબીસી બનાવો. તો અહીંયા યાદ રાખજો બાળકો, રક્તકણ બનાવવાની જે પ્રક્રિયા છે ને એનું નામ શું છે? તો એ પ્રક્રિયાને કહેવાય છે ઇરિથ્રોપોએસિસની પ્રક્રિયા કહેવાય. યસ, તો જો નામ કીધું યાદ રાખો, જે રક્તકણ છે એ રક્તકણને શું કહેવાય? તો એને ઇરિથ્રોસાઇટ કહેવાય. આપણે જાણીએ છીએ પાઠ નંબર 18માં તમે મારા વિડીયોમાં જોયું છે ઇરિથ્રોસાઇટ. આ ઇરિથ્રોસાઇટ્સ જે જોવા મળી શકે છે એના પર અસર કરે છે એવો અંતઃસ્રાવ એટલે ઇરિથ્રોપોએટિન નામ થઈ ગયું. અને રક્તકણ બનવાની પ્રક્રિયા એ ઇરિથ્રોપોએસિસની પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે. તો એ કોણ કરે છે? તો JGC, juxta glomerular cell કહેવાય, જેક્સ્ટ્રા ગ્લોમેરુલર સેલ કહેવાય. એ ક્યાં આવેલા છે? મૂત્રપિંડની અંદર, જે ખાસ કરીને રુધિર કેશિકા ગુચ્છનો ભાગ હોય છે ત્યાં આગળ આવેલા જોવા મળી શકે છે. આમ બી તમે જાણો છો રુધિર કેશિકા ગુચ્છને ઇંગ્લિશમાં શું કીધેલું આપણે પાઠ નંબર 19માં શીખવાડ્યું તમને, રુધિર કેશિકા ગુચ્છને કહે છે જેક્સ્ટ્રા ગ્લોમેરુલરના ભાગ કહેવાય. તો એ જગ્યા પર આવેલા કોષો છે, એમાંથી ઉત્પન્ન થાય છે કોણ? ઇરિથ્રોપોએટિન. આ એક અંતઃસ્રાવ છે અને તે જઈને રક્તકણનું નિર્માણ પ્રેરવાનું કામ કરે છે. હા, આના પર બીજા કોણ કોણ અસર કરતા હતા? અસર કરતા હતા નંબર 1 થાઇરોક્સિન, નંબર 2 ગ્લુકોકોર્ટિકોઇડ, પણ એ લોકોમાં મદદ કરતા હતા, જ્યારે આ ડાયરેક્ટ એ પ્રક્રિયાને ઉત્તેજવાનું કામ કરે છે. તે ડિફરન્સ યાદ રાખી દેજો બાળકો.
પ્રોસ્ટાગ્લેન્ડિસ નામનો અંતઃસ્ત્રાવ છે. ફેટી એસિડનો અંતઃસ્ત્રાવ છે જે નરના વીર્યમાં પણ હોય છે, જે અરેખિત સ્નાયુના સંકોચનને પ્રેરવાનું કાર્ય કરી શકે છે. તો એક ફેટી એસિડથી બનેલો ભાગ કહી શકાય છે, ખાસ એક એમસીક્યુ તરીકે યાદ રાખી દેવાનું. અને એનું બીજું કાર્ય શું છે? તો કે નરના વીર્યમાં હોય. હા, એ ક્યાંથી ઉત્પન્ન થશે? તો આપણે નરની અંદર અલગ અલગ ત્રણ ગ્રંથિઓ છે, સહાયક પ્રજનન ગ્રંથિઓ. એમાંની એક છે શુક્રાશય, એક છે પ્રોસ્ટેટ ગ્રંથિ, એક છે બલ્બોયુરેથ્રલ ગ્રંથિ. તો જે શુક્રાશયની રચના હોય છે એની અંદરથી આ ઉત્પન્ન થાય અને જેને કારણે જ્યારે વીર્યનું વહન યોની માર્ગમાં થતું હોય તો ત્યાંની જે સ્નાયુઓ છે એમાં સંકોચન બરાબર પ્રેરાય તો એના પર અસર થઈ શકે એવા પદાર્થ એમાંથી મુક્ત થતા હોય છે, તે આ છે પ્રોસ્ટાગ્લેન્ડિસ નામની રચના કહી શકાય. આંત્રિય માર્ગ એટલે કે પાચન માર્ગના ભાગમાં જોવા મળે છે અંતઃસ્ત્રાવી કોષો, એમાંથી ઉત્પન્ન થાય પેપ્ટાઇડ અંતઃસ્ત્રાવો, ગેસ્ટ્રીન, સિક્રેટિન, કોલિસિસ્ટોકાઇનિન અને જીઆઈપી, ગેસ્ટ્રીન ઇન્હિબિટિંગ પેપ્ટાઇડ. તો પહેલો ગેસ્ટ્રીન શું કરે છે? જઠર ગ્રંથિ પર જાય અને એને ઉત્તેજિત કરી અને એમાંથી જઠર રસનો સ્ત્રાવ કરાવડાવે, કે જેની અંદર શું હોઈ શકે છે? તો મુખ્યત્વે આપણે જાણી શકીએ છીએ કે ભાઈ મંદ HCl ની રચના હોય, પહેલા પેપ્સિનોજન જેવા નિષ્ક્રિય અંતઃસ્ત્રાવ, સોરી ઉત્સેચકો હોય એને પ્રેરવાનું કામ કરે છે. સિક્રેટિન સ્વાદુપિંડ પર જઈ પાણી અને બાયકાર્બોનેટ આયનોના સ્ત્રાવને ઉત્તેજે છે. યસ, સિક્રેટિન. હા, આની એક વાત તમને સમજાવેલી, ફરીથી યાદ કરાવી દઉં. આ સિક્રેટિન શું કહેવાય છે? It is a very first time, આ સૌ પ્રથમ શોધાયેલો અંતઃસ્ત્રાવ છે. હા, તમને મેં ત્યારે કીધેલું કે સ્ત્રાવ થવાની પ્રક્રિયાને સિક્રેશન કહેવાય, એટલે સિક્રેટિન નામ પડી. પછી આ બધા પદાર્થ શોધાયા, એટલે બધા નામ તો સિક્રેટિન પડાય નહીં, એટલે નામ બદલાય, પણ આનું નામ એનું જ રવા દીધેલું છે. તો એ ક્યાં જાય છે? સ્વાદુપિંડને કહે છે અને કહે છે તમે શું ઉત્પન્ન કરો? બાયકાર્બોનેટ દ્વારા આયનો ધરાવનાર ઉત્તેજક ઉત્પન્ન કરે. એ શું છે? એક પ્રકારનો સ્વાદુ રસ કહી શકાય છે. બીજું સીસીકે, કોલિસિસ્ટોકાઇનિન. કોલિસિસ્ટોકાઇનિન એ સ્વાદુપિંડ અને પિત્તાશય પર અસર કરે છે. અને સ્વાદુપિંડમાંથી શું આવશે? તો કે સ્વાદુરસ જે ઉત્સેચકનો સ્ત્રાવ થાય અને પિત્તરસનો સ્ત્રાવ પ્રેરે છે. તો એના માટે ક્યાં કરશે? હા, પિત્તાશયમાં પિત્તરસ સંગ્રહ પામેલો હોય છે. અહીંયા ઓલરેડી પિત્તરસ હોય જ છે, એ માત્ર પિત્તરસ બહાર લાવવાનો છે. હા, પણ લાવશે ક્યાં? તો ઉત્સેચકનો સ્ત્રાવ કરશે. કેવો ઉત્સેચકો? તો કે સ્વાદુરસમાં આવનારા ઉત્સેચકો હોય એનો સ્ત્રાવ કરાવડાવશે, પિત્તરસનો સ્ત્રાવ કરાવડાવશે પક્વાશયની અંદર. ગેસ્ટ્રિન ઇન્હિબિટિંગ પેપ્ટાઇડ એ શું કરે છે? એ જઠર ગ્રંથિ પર જઈ જઠરના સ્ત્રાવને અવરોધે છે, અટકાવે છે. નામ જ છે ગેસ્ટ્રિન ઇન્હિબિટિંગ પેપ્ટાઇડ, એટલે કે ગેસ્ટ્રિનને અટકાવનારો પદાર્થ. કેમ સર એવું? તમે પાચનતંત્રમાં શીખવાડેલું છે તમને મેં કે જઠર ગ્રંથિમાંથી જઠરસનો સ્ત્રાવ ક્યારે ઉત્પન્ન થાય? જ્યારે જરૂર પડે ત્યારે. પણ જ્યારે જઠર પાક બની ગયો તો હવે જઠરની જરૂરમાં, જઠરમાં પ્રક્રિયાની જરૂર જ નથી, તે પ્રક્રિયાને બંધ કરવાની છે, તો ત્યારે ગેસ્ટ્રિનની જરૂરિયાત નથી, તો અત્યારે જીઆઈપી આવશે ને અટકાવી દેશે. હા, આનું એ બીજું કામ યાદ કરી દો તમને કે શું કામ કરે છે? તો કે એ ઇન્સ્યુલિન ના નિર્માણને ઉત્તેજે છે. હા, કેમ? તેને ખબર પડી ગઈ છે કે હવે ખોરાક પક્વાશયમાં આવે, પાચન થવાનું છે, હજુ વધારાનું તો ગ્લુકોઝ બનવાનો છે, એટલે ઇન્સ્યુલિનને પહેલેથી તૈયાર રાખે છે. તો ત્યાં જીઆઈપી કામ કરી રહ્યો છે. આમ કહેવાય કે જે અન્ય અંતઃસ્ત્રાવી ગ્રંથિ પેશી બધી હોય છે, બધી અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થતા હોય છે, એ બધા એક પ્રકારના વૃદ્ધિકારકો કહેવાય આપણા શરીરના, કે જે શરીરમાં શું કામ કરે છે? સામાન્ય વૃદ્ધિની પ્રક્રિયા કરે છે, સમારકામની પ્રક્રિયામાં મદદ કરતા હોય છે, પુનઃસર્જનની પ્રક્રિયામાં મદદ કરતા હોય છે. જેમ કે આપણા કોષની કંઈક વાગી ગયો અને નવી ચામડી આવવાની છે, તો નવી ચામડી આવી તો પુનઃસર્જનની ઘટના થાય પેશીઓમાં. તો એવી પ્રક્રિયાને ત્યાં આગળ જે ઉત્તેજવાનું છે, જેને આપણે કહી શકીએ ને કે કોષ વિભાજન પ્રેરી દીધું, તો એવું કામ પણ અહીંયા પ્રેરવામાં આવતું હોય છે. તો ત્યાં આગળ એ બધા ભાગો કામ કરે છે. તો આ અંતઃસ્ત્રાવ એવા છે કે જે એક એક કોષીય રચનામાંથી ઉત્પન્ન થતા હોય છે. ઓકે, તો અહીંયા આગળ આપણે એક આખો ટોપિક જોઈ લીધો કે જેની અંદર બધી માહિતી લીધી. ઓકે, બાકીના માહિતી નવા લેક્ચરમાં જોઈએ. Thank you.